જસપ્રીત બુમરાહની સ્ટાઇલમાં બોલિંગ કરતી એક યુવતીનો વીડિયો વાયરલ થયો છે. ટીમ ઇન્ડિયાના સ્ટાર બોલર જસપ્રીત બુમરાહથી દુનિયાનો દરેક બેટ્સમેન ડરે છે. તેની તોફાની યોર્કર ગિલ્લીઓ ઉડાડતી જોવા મળે છે. તો બુમરાહની અનોખી બોલિંગ એક્શન પણ આખી દુનિયામાં ફેમસ છે, જેની સામે બેટર્સ પાણી ભરતા જોવા મળે છે. ઘણા બોલરો બુમરાહની બોલિંગ એક્શનની નકલ કરવાનો પ્રયાસ કરે છે. હાલમાં જ કેટલાક ખેલાડીઓ તેની જેમ બોલિંગ કરવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા, પરંતુ તમે આ પહેલાં ક્યારેય બુમરાહ જેવી બોલિંગ કરતી છોકરીને જોઈ નહીં હોય. ખરેખર હાલ સોશિયલ મીડિયા ઉપર એક સ્કૂલ ગર્લનો વીડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે બુમરાહની જેમ જ બોલિંગ કરતી જોવા મળી રહી છે. વીડિયો સામે આવ્યા બાદ ઘણા યુઝર્સે Board of Control for Cricket in India પાસેથી તેની ગ્રુમિંગની માંગ કરવાનું શરૂ કર્યું છે. ચાહકોનું કહેવું છે કે જો આવી પ્રતિભાને વિકસાવવાની તક આપવામાં આવે તો તે એક દિવસ ભારત માટે ઘણું સારું કામ કરી શકે તેમ છે. આ વિડીયોમાં એક યંગ ગર્લ બુમરાહની બોલિંગ એક્શનની બરાબર નકલ કરી અને બોલ ફેંકી રહી છે. આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને ચાહકો હવે આ છોકરીને લેડી બુમરાહ તરીકે ટેગ કરતા જોવા મળી રહ્યા છે.